સૌને મારા નમસ્કાર અને જય માલધારી. સૌપ્રથમ તો આજે એ વાતનું ગૌરવ લઈએ આપણે કે બે હજાર તેર ચૌદમાં જે નાનું બીજ વાવ્યું હતું અને જે શિક્ષણનો રથ આખા અમદાવાદમાં ફર્યો હતો, અને આજે એ નાના બીજમાંથી એક મોટું વટવૃક્ષ રેકના નામે અહીં બન્યું છે, એ આપણા સમાજ માટે ગૌરવની વાત છે. આનું સપનું જોનારા પૂજ્ય જીવણદાદા, તમામ ટ્રસ્ટીઓ, દાતાશ્રીઓ અને આમાં સાથ સહકાર આપનાર તમામ સમાજના ભાઈઓને હું રઘુભાઈ દેસાઈ આદિવાળા નતમસ્તક વંદન કરું છું. વાત રહી આપણે પેરામણીની ચર્ચાની, બહુ શોર્ટ સમયમાં આપણે બતાવીશું, સમય ઓછો છે. હું પોતે અહીંથી જાહેરાત કરું છું. જો કે જાહેરાત પચીસ વર્ષ પહેલાની મેં જાહેરાત મારા મનથી નક્કી કરેલું હતું કે કોઈ પણ મારા ગામની દીકરી હોય, કુંવાસી હોય, એના ઘરે જઈએ તો પહેરામણી નથી લેતો હું છેલ્લા લગભગ પચીસ વર્ષથી. આજે બીજી જાહેરાત તમારા વચ્ચે કરું છું કે હું સદંતર પહેરામણી નહીં લઉં, અને મારા જે મિત્રો હશે એમને પણ હું પ્રેરણા આપીશ, ભાઈ આપણે પહેરામણી લેવાનું બંધ કરીએ. એક સજેશન એવું છે, આપણે કંકોત્રી છપાઈએ ને પ્રસંગની, તો જેમ કે લખીએ છીએ ને કે ચાંદલા પ્રથા બંધ છે, વાસણ પ્રથા બંધ છે, તો અંદર આપણે એવું ના લખી શકીએ પેરામણી પ્રથા બિલકુલ બંધ છે. તો આની ઇફેક્ટ જબરદસ્ત પડશે. જે લોકો પેરામણી લેવા માટે ખાસ આવતા હોય છે, એવો પણ એક વર્ગ છે, ચલો જઈ આવીએ, બસો પાંચસો લઈને પાછા આવીએ, તો એ ભારણ ઓછું થઈ જશે. તો કંકોત્રીની અંદર ખાસ એવો ઉલ્લેખ કરીએ કે પેરામણી પ્રથા બિલકુલ સદંતર બંધ છે. બીજી એક સૂચન એવું છે દિલીપભાઈ, અમદાવાદમાં ચૌદે પરગણાના માલધારી આપણા રબારી સમાજના કુટુંબો રહે છે. એવું ના થઈ શકે એરિયા વાઇઝ નાની નાની શિબિરો, મિટિંગો કરી, ખાટલા પરિષદો કરી આપણે એમને આ પેરામણી વિશેના લાભાલાભ સમજાવીએ. એવું કરવાનું થાય તો સૌ પ્રથમ જે અમારી ટીમ છે, હું છું, અમારા મિત્ર દેવ દેસાઈ છે, દશરથભાઈ છે, બાબુભાઈ મેળા છે, આવા ઘણા બધા મિત્રો છે, તો અમે એમાં સાથ સહકાર આપીશું અને અમદાવાદના તમામે તમામ વિસ્તારોમાં એક શિબિર કરવાની કે સમજણ આપવાની, તાલીમ આપવાની, સમજણ આપવાની પ્રક્રિયામાં અમે સહભાગી થઈશું. જય હિન્દ, જય ભારત, જય માલધારી.
ચલો, ખૂબ ખૂબ આભાર. પહેરવણી નહીં લઉં. લક્ષ્મણભાઈ સણાદર વડીલ આપણે અહીં બેઠા છે, એમણે જાહેરાત કરાઈ છે કે હું સદંતર પહેરામણી નહીં લઉં અને આ રીતે કહ્યું છે એટલે.